ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના વર્ષ દુષ્કર્મનો ગુનો આવ્યો હતો જેમાં વર્ષની બાળકી ઉપર દુષ્કર્મ ગુજારવામાં આવ્યું હતું જે બાદ આરોપીઓ બાળકીને મોતના ઘાટ ઉતારી તેની લાશ બાચકામાં ભરી અવારુ જગ્યાએ મૂકી દીધી હતી જે અંગે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી તો પોલીસ દ્વારા તપાસ કરી ચાર્જશીટ કોર્ટમાં જમા કરવામાં આવી હતી જે બાદ કોર્ટમાં કેસ ચાલી રહ્યો હતો ત્યારે આ મામલે કોડીનાર કોર્ટે આરોપીને ફાંસીની સજા સાથે 25000 રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે જંત્રખડી ગામની એક બાળા સાથે આથી બે વર્ષ પહેલા જે બનાવ બનેલો તેની કોડીનાર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ 707/22 થી લેવાયેલી અને તે અનવયે માત્ર 25 દિવસની ટૂકી ટૂકા સમયગાળામાં એસઆઈટીએ જેની અંદર એએસપી શ્રી જટ સાહેબ અ સદીપસિંહ ચુડાસમા સાહેબ અને અશોક મકવાણા સાહેબની ટીમે દસ્તાવેજી પુરાવો એફએસએલ ના જુદા જુદા રિપોર્ટો આ બધું એસપી શ્રી મનોજસિંહજી જાડેજા સાહેબના માર્ગદર્શન હેઠળ મેળવી અને નાંદર કોર્ટમાં રજૂ કરી દીધેલ અને આ કામગીરી દરમિયાન જે જે પુરાવો આશરે પંચાવન જેટલા નાંદર કોર્ટમાં રજૂ કરેલ એફએસએલ અને સાયોગિક પુરાવાના આધારે અને મેળવેલ ડોક્યુમેન્ટના આધારે જે જે સાક્ષીઓ જેઓ ફરિયાદી પક્ષે હતા એમાં એના બહુ બંધારના માતા પિતા એના કુટુંબીઓ પોલીસ અધિકારીઓ એફએસએલ અધિકારીઓ અને પાડોશી અને ભોગ બંધારના સહઅધ્યાયીઓ સાથે ભણનારા આ બધાને પુરાવામાં નાંદર કોર્ટમાં અમો સરકાર પક્ષે રજૂ કરે અને માનનીય શ્રી હર્ષ સાહેબ અને કાયદા મંત્રી શ્રી અને ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશન આ બનાવ બાબતે સતત ચિંતિત રહેતા અને આ બાબતે સત્વને કામગીરી કરવા માટે સતત માર્ગદર્શક રહેતા તેઓની બધાના નેજા તળે આ કેસમાં પોક્સોમાં જે સરકારની જે જે એની યોજનાઓ અને એની જે પોલિસી છે એ અન્વયે આ કેસ ઝડપથી ઝડપથી ચાલે અને આરોપીને મહત્તમ સજા મળે એ માટે અમારો પ્રયાસ રહે અને જિલ્લા સરકારી વકીલ તરીકે અમોએ આ જુનાગઢ જિલ્લામાં આ પ્રથમ વગર ફાંસીની સજા એટલે ડેથ પેનલ્ટી આ આપવા માટે જે જે પુરાવો રજૂ કરે તે નામદાર કોર્ટે ગ્રાહ્ય રાખેલ અને રેરેસ્ટ ઓફ ધ રેર કેસ ગણી અને આ કેસની અંદર આરોપી સામજીપીકા સોલંકીને ફાંસીની સજા સાંભળવા માટે આજરોજ હુકમ કર્યો શ્રી એસઆઈ બોરાણીયા સાહેબ જે કોરિડન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ સાહેબ છે તેમની કોર્ટમાં કોર્ટમાં આ કેસ સ્પોક્સ ઓ કેસ નંબર 30/22 થી ચલાયેલ અને આજરોજ તે નિર્ણિત થઈ અને ભોગ બનનાર બાળકીના પરિવારને ને અમે મહત્તમ માં મહત્તમ વળતર મળે તે માટે રજૂઆત કરવી તે ગ્રાહ્ય રાખી રૂપિયા સત્તર લાખ જેવું માતબર રકમ ચૂકવવા નામદાર કોર્ટે આદેશ કરે છે